નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ગુજરાત સુરત શહેરના ડુમ્મસ ના રહેવાસી દીપક દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું જેમાં ગામના રહીશો વિશાળ સંખ્યા માં હાજર રહ્યા હતા આ કાર્યક્રમ નો મુખ્ય ઉદ્દેશ ગામના લોકો વચ્ચે સ્નેહ અને સહકાર નો માહોલ ઉભો કરવાનો હતો આ અવસરે દીપક ઇજાદારે ભીમપોર ગામની જમીન મુદ્દે ચર્ચા કરતા જણાવ્યું કે ગામના હિતમાં તેઓ સરકાર સમક્ષ આ જમીન છોડાવવા માટે કટિબદ્ધ છે તેમણે ગામવાસીઓને ખાતરી આપી કે ભવિષ્યમાં પણ તેવા પ્રયાસો સતત ચાલુ રહેશે કાર્યક્રમ દરમિયાન ગામના લોકો વચ્ચે સકારાત્મક વાતચીત થઈ અને ભવિષ્ય માટે એકતા સાથે આગળ વધવાનો સંકલ્પ લેવાયો હું ધીરુભાઈ અહીનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને પાંત્રીસ વર્ષથી આ ધંધો કરતો આવેલો છું એટલે જમીનનું મને ખાસું નોલેજ છે હવે ભીમપોર સામુદાયિક મંડળી ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને આઠસો ઓગણસી પોઈન્ટ થર્ટી નાઇન એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી તેનો હેતુ ફેર કરીને આ લોકોએ જીગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં આસિસ્ટન્ટ કલેક્ટર કલેક્ટર હાઈકોર્ટ મહેસૂલ પંચ તે પેલા મહેસૂલ પંચ એસએસઆરડી પછી હાઈકોર્ટ ડિવિઝન બેન્ચમાં એલપીએમાં હાઈકોર્ટમાં પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે ત્યાં એ લોકો જીંગિયા તળાવના બેસ પર આ જમીન આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે એમાં સ્ટેટસ કો છે પણ બધા

એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત એની ઉપર કલેક્ટર પછી મહેસૂલ પંચ હાઈકોર્ટ પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ એ કાયમ રાખેલો સરકાર કરતો હુકુમ કાયમ રહેવાનો છે એમાં બે મત નથી જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી એમાં મારી કોઈ ખાતરી નથી પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય ને એમાં સરકારનો બી સાથ લેવાય પણ ખેતી કરીને બતાવે ત્યારે ને હમણાં સત્તાવીસ ચાર બે હજાર બે હજાર પચીસ ની રોજ મળેલી મંડળીના પ્રમુખ શ્રી મહેશભાઈ પીઠાવાળા અને મંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલે અંડીડીની સાધારણ સભા બોલાવેલી એમાં મેં જે પ્રવચન આપેલું ત્યારે મંડળીના તમામ સભ્યો ખેતી કરવા માટે તૈયાર થયેલા પણ હાલમાં એવું જાણવા મળ્યું છે કે મોટા ભાગના પાછા ઝીંગા તળાવમાં ઝીંગા ઝીંગા ઉછેર કરવાનું ચાલુ કરી દીધું છે તે સંજોગોમાં આજે મંડીના સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આમાં મારો દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય એવું છે સારામાં સારા સુપ્રીમ કોર્ટમાં લો રોકવા પડે મારે થર્ડ પાર્ટી એપ્લિકેન્ટ તરીકે જોઈન્ટ થવું પડે સુપ્રીમ કોર્ટ પાસે બે વર્ષનો સમય સમય માંગવો પડે કે મને હું તક આપો બે વર્ષમાં હું ખેતી કરીને બતાવીશ હવે સુપ્રીમ કોર્ટ ધારો કે તારા મારી માંગણી મંજૂર બી કરે અને દર એ દેખરેખ રાખશે દર બે મહિને કોર્ટ કમિશનર તરીકે ધારો કે મામલો ગુજરાત